શૈલેષ બોલું લીંબાસીથી.
બોલ.
આ વસ્તાણા લીંબાસી રોડનું ક્યારે થવાનું કઈ ખબર પડતી નહીં.
તપાસ કરવી પડે પછી ખબર પડે ને, એકદમ ના પડે ને.
કે સાહેબ તમારે કરવાની કે અમારે કરવાની?
આપણે
હા,
બેઉ કરવાની
કેમ બે એવું કેમ છે સાહેબ?
તપાસ કરવાની. તું પત
આજે અમે રોજ હેરાન થઈ, આજે મારે ટાયર પંચર પર ઠેકથી જીયાડી ધક્કા ખાઈને આવ્યા. બોલો, એક વર્ષથી એક ને વધારે વર્ષ તમે કે ફોન કરીને થાકી ગયા અમે. તમે કે હું લખીને મૂક્યું છે, લખીને તમારે લખવાનું હોય ને, શું અમારે લખવાનું હોય?
મેં એવું કઈ કહ્યું તારે લખવાનું એવું?
હા, તા ભાઈ તમે પૂછો કે આપણે બેન તપાસ કરવાની એવું પૂછે એટલે
તો તપાસ કરવી પડે ને, એમ થઈ જાય. હમ
આવો જવાબ તમે જબ્બર આલો યાર, ખરું જબ્બર જવાબ આવો એવું જવાબ આલો તમે.
જવાબ તને ખબર હે કે મેં જવાબ તને ખબર છે ને તું મારો જવાબ હોતું છું.
ના, અમારે નહીં ખબર. તમે કેદા ફોન કર્યા લખે 2 વર્ષ તમે રૂબરૂ ફોન કરી કરીને થાકી ગયા અમે.
2 વર્ષ તો મારે ચૂંટાઈ થયો, બરાબર છે?
હા, તાનો રોડ તૂટ્યો તાનું મેં કીધું કે
પણ તારનો રોડ તો તે પેલા તો નતો તૂટ્યો, તે પેલા તૂટ્યો જ નતો.
ના ના, એ
હે, 2 વર્ષ મેં તો નાખ્યો એમ નહીં.
એવું નહીં, કંપની તમે તૂટો એવું નહીં કહેતો, તમે એવું ના કહેતો.
તું મને સમજાવો એટલે 2 વર્ષથી કે કરે 2 વર્ષ અમારે થયો તો સુધી શું કરતા તમે?
એટલે મારે બનાવવાનું લખવાનું તમારે આવો જવાબ નહીં.
એમ નહીં લખવાનો મારે મેં માગણી કરી મંજૂર થશે, તું બધી દાદાગીરીઓ કરો.
તમે આવો જવાબ ના સમજો ને. તમે અધિકારી તરીકે તમે ધારાસભ્ય છો, અમે તમને કહેવાની ફરજમાં આવે છે.
એમને જે હોય તો મારે વિરોધ તો લખતો આવડે ને.
ક્યાં વિરોધ લખ? મેં વિરોધ કર્યો તમારો?
તો વિરોધમાં જયારે હોય તો મેં કહ્યું માગણી કરી થઈ જશે.
કેમ વોટ નતા તમે આવું કહેતા હતા? વિરોધ કરતા તમે? જો સાહેબ તમે કહી દો, તમારા વખતે મેં તપેલા ઉથમ્યા છે, બરોબર?
હે,
અમે કઈ વિરોધ નહીં કર્યો અને હજુ તમને કે અમે વિરોધ નહીં કરતા, હકથી માગીએ છીએ ભાઈ.
પણ મેં તને કહ્યું તું શું કે 2 વર્ષથી કે મેં માગણી કરી મંજૂર થઈ જશે.
એમ કહો તમે પેલી વખત તમે કીધું મંજૂર.
તો મેં એવું જ કહ્યું તને તું કે 2 વર્ષથી માગણી કરીએ છે.
જો તમે પેલી વખત વર્ષ પહેલા મેં કીધું કે ના કશો વાંધો, તમે લખીને આપીશું. મનોજસિંહ પૂછજો, બધા એમ જાહેરમાં કહી શું કર્યું?
તું દરખાસ્ત સરકારમાં જો, સરકારમાં દરખાસ્ત વાળ કરી દીધી છે.
હા,
હે, પણ સરકારમાં મંજૂર કરાવો પણ એકદમ થઈ જાય.
પણ અમારું તમારે કરાવવાનું હોય ને તો
એટલે મારે કરાવવાનું એટલે કે હું એમને એકદમ થઈ જાય એમ કહો. સરકારે મંજૂરી આપવાની, મારે બનાવી દેવા તો બનાવી દઉં. સરકાર જો મંજૂરી નહીં કરાવવાને,
1.5 વર્ષથી તમને કે કંપની ભાઈ તારને તૂટી ગયો રસ્તો.
એટલે કંપની લીધે તૂટી ગયો છું, સમય મર્યાદા પૂરી નહીં થઈ ખબર.
હા,
બરાબર? આ એક જ રસ્તો બાકી રહ્યો, બીજા બાકી રહ્યા કોઈ સ્ટેટના જોયું છે?
તમે મારો વિરોધ તો કરે ને, તો વિરોધ કઈ કર્યો મેં તમારો? જે હશે એવું નથી.
ચમચેદાર નતો આવી ગયો તું ભાગોર
તમે જેમ વાત ના લે એવું જ સીધી વાત કરો છો તમે.
કેવું?
અમે વાત ના લે એવું જ કરો છો તમે.
એવી વાત નહીં, વોટ ના આપે એવી વાત નહીં, વોટ તો આપે જ છે.
તમે મારો વિરોધ કરો છો એવું કહો છો. પણ તમે શું કહ્યું કે તમે મારો વિરોધ કરો છો?
આ પણ તો હું જોતો નહીં.
શું જોવો છો?
તો 2 વર્ષથી તું કહું, 2 વર્ષથી હું આવ્યો, બરાબર?
હા, તો 2 વર્ષ સાહેબ તૂટ્યો કઈ હતી?
2 વર્ષથી હે, એટલે મેં તો નાખ્યો એમ કહું તને.
2 વર્ષથી તૂટ્યો છે, જ્યારથી કંપની ચાલુ થઈ ત્યારથી. તમે તો નાખ્યો.
એમને તું મને કહો 2 વર્ષથી તો મારા પછી તૂટી ગયો, મેં તો નાખ્યો.
અમે કોની જો માગણી કરી એમ નહીં કહેતો. એક ધારાસભ્ય તરીકે તમારી જવાબદારી, અમે માગણી કોને જો કરીએ? હવે ભાઈ તમને સાહેબ ફોન નહીં કરીએ તો સાંભળો, આ મારો છેલ્લો ફોન હશે.
એટલે માગણી દરખાસ્ત કરી છે હોબર એમ તને કહું છું.
હવે તમને ફોન નહીં કરીએ અમે.